મીડિયમમાં ભણેલો માણસ તો આપણને ગમે ત્યારે પાડી જ દે, આમ ઇમ્પ્રેશનમાં જ લાવી દે આપણને. ઇંગ્લિશ બોલવાનું શરૂ કરે એટલે આપણને એમ કહો હો બધું એને જ આવડે છે. ઇંગ્લિશ મીડિયમ એટલે શું થઈ ગયું ભાઈ? ગણિતમાં આવી જા મારી સામે, જો તારે પાડી દઉં છું કે નહીં. એટલે ભાષાથી અને ઘણા બધા દેશ તમે જુઓ તો ઘણા બધા દેશ એમની ભાષામાં જ બોલે છે, ક્યાંય એમને કોઈ શોભ નથી. આપણે એક એવું વ્યક્તિત્વ છે, આપણું સંસ્કૃતિ છે કે સામેના માણસને આપણે એડજસ્ટ થવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ અને એ પ્રયત્નનો એ લોકો ગેરલાભ ઉઠાવે છે કે આ લોકોને સમજણ નથી પડતી, એમને આવડત નથી. અરે ભાઈ, બધું આવડે છે, બધું કઈ ભાષાના હિસાબે થોડું છે આવડત ના આવડત શીખી જવાનું. એટલે તમે જે તમારી પોતાની તાકાત ઊભી કરતો, આપણી આટલી વાત છે.